વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ સ્વાધ્યાય પોથીમાં ગુજરાતીનો પાઠ એક, એકમ નામ છે પર્વત તારા. આપણે એના જવાબો જોઈશું. પહેલો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. અહીં સરખા ઉચ્ચારવાળા શબ્દો લખવાના છે. એ સરખા ઉચ્ચારવાળા શબ્દોમાંથી અડધા છે તમારે જાતે લખવાના છે, બીજા અહીં લખીએ છીએ. એમાંનો એક આંખ ક્યાંક, બીજું નાદ સોગાદ, ત્રીજું તમરા ભમરા અને ચોથું વહે કહે. આ બધાના ઉચ્ચાર છે સરખા થાય છે, અર્થ બધાના અલગ છે. બીજા જે ચાર આપેલા છે એ તમારી જાતે શોધી અને કોશિશ કરવાની છે. પ્રશ્ન બીજો, શબ્દ અને અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાંથી જે જે વાક્યો સાચા હોય તેની સામે રાઈટ અથવા તો ખરાની નિશાની કરો. ખભો, ખંભો બે છે, બેના અર્થ એક જ થાય છે. એમાં તમારે રાઈટ જ કરવાનું છે. અહીં લખેલું પણ છે, પણ આપણે બોલ ખાલી રાઈટ કરશું. એમાં ઋત્વીએ એના ખભા પર વજનદાર થેલો મૂક્યો. રેલવે સ્ટેશને રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખભા પર સરળતાથી સામાન ઉપાડે છે. બીજામાં રડિયાત, જેનો અર્થ છે ખુશી અને પ્રસન્ન. એમાં લખશું, પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ. ત્રીજું તારણહાર, મુશ્કેલીમાંથી બહાર લાવનાર, તારે તે અને ઉદ્ધારક. તેમાં જવાબ છે આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢતો. અહીં આપેલા બીજા બે વાક્યો છે એ પણ એના બંધ બેસતા જ છે. ચોથું રાડ, એનો અર્થ છે ચીસ અથવા તો બૂમ. એમાં ત્રણ ત્રણ વાક્યો છે એ સાચા જ છે. પોતાનો ખોવાયેલો કંપાસ મળી જતાં ભાગ્યશ્રીએ બૂમ પાડી. સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નંખાઈ ગઈ. ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સંભળાય છે. પ્રશ્ન ત્રણ, કાવ્યના આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. મિત્રો, અહીં આપેલી કાવ્ય પંક્તિઓ છે એની અંદર જે શબ્દો છે એ ઓળખવાના છે. કાવ્ય પંક્તિ કઈ વસ્તુ દર્શાવે છે અથવા તો સમાનાર્થી શબ્દ એની અંદર કયો આવે છે એ જોવાનો છે. આપણે સીધા જવાબ લખીશું. પહેલાંનો જવાબ છે સરોવર, બીજું દરિયો, ત્રીજું વૃક્ષ, ચોથું મેઘધનુષ્ય, પાંચ તરણું અને છેલ્લું છ ફૂલ. પ્રશ્ન ચાર, આપેલા શબ્દને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. અહીં પેલો શબ્દ આપ્યો છે સરોવર.
પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. આ કાવ્ય પંક્તિ એ શબ્દ દર્શાવે છે. બીજું ઝાડ. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. મિત્રો, આ પંક્તિઓમાં સમાનાર્થી શબ્દનો ઉપયોગ કરવાનો છે. સરોવર, ઝાડ એવા શબ્દો કાવ્ય પંક્તિમાં લખેલા નથી, પણ સરોવર અને વૃક્ષ એવું આપેલું છે. આગળ ત્રીજું પુષ્પ. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ચોથું મયુર. રાડ ત્રાડને લાડની સાથે મોર પીંછનો સૂર. પાંચમું કિનારો. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરીને પંક્તિ કે વાક્ય બનાવવાનો છે. અહીં આપેલી પંક્તિઓ છે એ સિવાય તમે તમારી જાતે બનાવેલા શબ્દો અને જાતે બનાવેલી કાવ્ય પંક્તિઓ છે એ પણ લખી શકો. અહીં આપેલી પંક્તિઓ, પહેલો શબ્દ છે પહોળું, એનો વિરુદ્ધાર્થી સાંકડું. જીવનના રસ્તા ક્યારેક પહોળા અને ક્યારેક સાંકડા હોય છે. બીજો શબ્દ લાંબુ, ટૂંકું. વાક્ય, રસ્તો લાંબો છે પણ સમય ટૂંકો છે. ત્રીજો શબ્દ ખુશી, વિરુદ્ધાર્થી શબ્દ દુઃખ. વાક્ય, ખુશી અને દુઃખ બંને સમયના ખેલ છે. પ્રશ્ન ચોથો છે સુગંધ, વિરુદ્ધાર્થી શબ્દ ગંધ. સુગંધ ફેલાવનાર બનો, ગંધ ફેલાવનાર નહીં. પાંચમો શબ્દ અજવાળું આવે છે અને અંધારું. એનું વાક્ય છે અંધારું ગયા પછી જ અજવાળાનું મહત્ત્વ સમજાય છે. પ્રશ્ન છ, કાવ્યના આધારે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. જો મિત્રો, અહીંયા બધા વાક્યો આપણે લખતા નથી, ખાલી જવાબ જ લખીએ હા નામાં. પહેલાંનો જવાબ છે હા, બીજામાં ના, ત્રીજામાં હા, ચોથામાં હા, પાંચમામાં ના અને છઠ્ઠામાં હા. પ્રશ્ન સાત, ત્રણ ત્રણ નામ લખો. આપેલા શબ્દોના ત્રણ ત્રણ એટલે કે એ હકીકતની વસ્તુઓ જે છે, સરોવર તો ક્યાં સરોવર, સાગર તો ક્યાં સાગર, વૃક્ષના નામ, એવી રીતે ત્રણ ત્રણ નામ લખવાના છે ઉદાહરણ મુજબ. સરોવર તો ગુજરાતના સરોવરો લખ્યા છે આપણે, નળ સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. સાગર, હિન્દ મહાસાગર, પ્રશાંત મહાસાગર અને અરબ સાગર. વૃક્ષ, વડ, લીમડો અને આંબો. ચાર ફૂલ, ગુલાબ, કમળ અને ચંપો. મિત્રો, આ સિવાયના અલગ નામો પણ તમે લખી શકો. પ્રશ્ન આઠ, સ અને શ ના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દ નીચે લીટી દોરી શબ્દો સાચી રીતે લખો. કે જ્યાં ભાષાભૂલ થતી હોય, સની જગ્યાએ શ અને શની જગ્યાએ સ, શરણાઈનો અને સગડીનો કે સસલાનો સ છે એનો ઉપયોગ કરતા હોઈએ તો અહીં સુધારવાનો છે. પહેલા વાક્યમાં છે તે વખતની પરદેશી સરકારે સિંધુડાને જપ્ત કર્યો. આમાં પરદેશી શબ્દમાં સ સસલાનો છે એની જગ્યાએ સ શરણાઈનો આવશે.
બીજું, ચોમાસાનું સૌંદર્ય સહજ છે. અહીં ચોમાસું અને સહજ આ બે શબ્દમાં ભૂલ છે, એટલે બે શબ્દો સુધારીને લખવાના થશે. વસાહતમાં વ્યાપ વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ. આ વાક્યમાં કોઈ સ અને શનો કોઈ ભૂલ છે નહીં, એટલે અહીંયા કોઈ આવશે નહીં, ભૂલ નથી. ચોથા વાક્યમાં હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના માર્યા કરી દેતા. આ વાક્યમાં અવસર અને શરમ આ બે શબ્દો છે. પાંચમું, સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો. ખરેખર શની જગ્યાએ સ આવે છે, તો અહીં સવારે અને રસ આ બે શબ્દો સુધારવાના છે. પ્રશ્ન નંબર નવ, અહીં કાવ્યના આધારે લખવાના છે પ્રશ્નોના જવાબો. એમાં સીધા જવાબો લખશું. પહેલા પ્રશ્નનો જવાબ, કવિ ઈશ્વરને વૃક્ષોના અવાજમાં, મેઘધનુષ્યના રંગોમાં, ફૂલોની સુગંધમાં, ઝરણાના નાદમાં એમ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ છે. પ્રશ્ન બીજો, એનો જવાબ, વરસાદ થઈ ગયા બાદ સૂર્યના કિરણો પ્રકાશથી આકાશમાં રચાતા અર્ધવર્તુળાકાર રંગબેરંગી ધનુષ્યના આકાર દેખાય છે તે મેઘધનુષ્ય. પ્રશ્ન ત્રીજાનો જવાબ, જેમ પાણીમાં પડેલ તરણાનો કોઈ આધાર નથી છતાં તેને તારી લે છે તેમ નિઃસહાયને મદદ કરનાર ઈશ્વરને તરણાનો તારણહાર કહ્યો છે. જવાબ ચોથો, આગીઓ પોતાના શરીરમાંથી પ્રકાશ ઉત્પન્ન કરે છે. આ પ્રકાશ ગરમી ઉત્પન્ન કર્યા વગર બને છે. આ કુદરતી ચમત્કાર છે. પ્રશ્ન પાંચમો, એનો જવાબ, કવિની હોડીને ઈશ્વર હંકારે છે, કેમ કે આ જીવનરૂપી નાવને સુખ દુઃખરૂપી આફતોમાંથી ઈશ્વર તારે છે. પ્રશ્ન દસ, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. વિદ્યાર્થી મિત્રો, તમારી જાતે પંક્તિઓ, કાવ્ય પંક્તિઓ બનાવવાની છે. અહીં ચાર પંક્તિઓ આપેલી છે, એ સિવાય તમારી જાતે કોશિશ કરીને પણ તમારે લખવી જોઈએ. જો ના થાય તો આમાંથી તમારે લખવી જોઈએ. પેલી પંક્તિ છે, દરિયો તારું દિલ વિશાળું, સહનશીલતાનું તું અજવાળું. બીજી પંક્તિ, તું તરણાનો તારણહારો, જગતનો તું પાલનહારો. ત્રીજી પંક્તિ, હે ઈશ્વર હું તને જોઉં છું ફૂલ પવન ભ્રમરની પાંખે. ચોથી પંક્તિ, સંતા કુકડી રમતો રમતો નવી આશાનું ઝરણું વહાવતો. મિત્રો, એકમ સ્વાધ્યાય પોથીના જવાબો અને એમના વિશે તમને કેવું લાગ્યું એના વિશે કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.